બોટાદ જિલ્લાના આશા વર્કર બહેનોએ વિવિધ પ્રશ્નોને લઈને કલેક્ટરને આપ્યું આવેદન. બોટાદ જિલ્લાના આશા વર્કર બહેનોએ પોતાના વિવિધ પ્રશ્નોને લઈ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ તાત્કાલિક અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. જિલ્લામાંથી મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી ખાતે આશા વર્કર બહેનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ઉગ્ર વિરોધ કર્યો હતો, વિરોધ પ્રદર્શન કર્યું હતું. પચીસ ટકા અને પચાસ ટકાનો વધારો આપવામાં આવે તેમજ ઓનલાઈન કામગીરીમાં અધિકારીઓ પ્રેશર આપે છે અને ચૂંટણી સહિતની કામગીરીમાં પાણીનું પણ પૂછતા ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ જો બે દિવસમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમે કામગીરીથી આગળ થઈને ઉપવાસ પર બેસ્યું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી અને કલેક્ટર કચેરી બોટાદ ખાતે જિલ્લાના આશા વર્કર બહેનો દ્વારા કલેક્ટરને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ ચાચિયા ગીતાબેન છે. હું સબ સેન્ટર લીમડા ચોક અને અર્બન ત્રણમાંથી છું આશા વર્કર. અમારી માંગી છે કે અમારે પચીસ ટકાનો વધારો અને પચાસ ટકાનો વધારો બારથી અગિયાર મહિનાથી બંધ છે અને ઓનલાઈન કામગીરી અમારી આગળ કરાવે છે. આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ માટે એટલું અમને પ્રેશર આપે છે ને કે સખત અમારે એની પાછળ દોડ્યા જ કરવું પડે છે, બરાબર. અને બીજું કે ચૂંટણીની કામગીરીમાં અમને કોઈ પાણીનું પૂછતું નથી, બરાબર. આશા વર્કરને આખો આખો સવારથી સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી અમને બેસાડી રાખે છે. જ્યાં સુધી બધું ચૂંટણીની કામગીરી પતે નહીં ત્યાં સુધી આશાને જવાનું નહીં. બીજું કે ડેન્ગ્યુની કામગીરી છે, મેલેરિયાની કામગીરી છે, બધું આશા આગળ કરાવે તો ઓનલાઈન કામગીરી બંધ કરાવો ને. અમારી પાસે અમે હાલો આશા એટલું બધું પહેલાં અમને સાત ભણેલા આઠ ભણેલા આશા વર્કરોને લેતા હતા, અત્યારે એમ કહે છે કે તમે ઓનલાઈન કામગીરી નહીં કરો ને તો તમને કાઢી નાખવામાં આવશે. તો આશા વર્કર ગામડાની છે, આટલી બધી કોઈ ભણેલી કે એટલી સક્ષમ નથી. ત્યારે તો સરકારે અમને રાખ્યા હતા કે ભાઈ આશાને તાલીમ ઉપરથી અમને રાખ્યા છે, તો અત્યારે એમ કે તમારે ઓનલાઈન કામગીરી કરવી જ પડશે. તો હું સરકારશ્રીને એટલી એક નમ્ર વિનંતી કરું છું કે આશાનું શોષણ ન કરો, ઓનલાઈન કામગીરી બંધ કરાવો તો તમારો ખૂબ ખૂબ આભાર છે. કારણ કે આશા એટલું ઓનલાઈન ભણેલી હોત તો પછી આશા વર્કરમાં શું લેવા હોત?
બેન, તમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબે શું કીધું?
અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબે કીધું છે કે આ માંગ તમારી સુધી અમે ઉપર સુધી પહોંચાડશું. પછી જો
માનો કે તમારો કોઈ નિર્ણય અથવા તો કાર્યવાહી નહીં થાય તો?
હા તો અમે ઉગ્ર હડતાલ ઉપર ઉતરશું, ઉગ્ર આંદોલન કરશું. જ્યાં સુધી અમારી માંગે પૂરી કરવા નહીં આવે ત્યાં સુધી અમે હડતાલ કરશું.
ઓકે.